Hello friend, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધીના ઢોકળા. આપણે દાળ કે ચોખા વગર આપણે બનાવીશું. એકદમ ટેસ્ટી, દસથી પંદર મિનિટમાં આ ઢોકળા બની જાય છે. અહીંયા દૂધી લીધી છે અઢીસો ગ્રામ, બે તીખા મરચાં લીધા છે, ધાણા લીધા છે. હવે આપણે મેં દોઢ કપ જેવા હું દૂધીના ટુકડા લઈશ, એની સામે આપણે દોઢ કપ જેવો આપણે રવો લઈશું સૂજી. તો આપણે પરફેક્ટ માપ સાથે આપણે દૂધીના ઢોકળા બનાવીશું અને બહુ સારા એવા ટેસ્ટી બને છે ઢોકળા. અને દૂધી છે એ આપણે મીડિયમમાં લેવાની છે, બહુ મોટી નહીં અને બહુ નાની નહીં, કુળી એવી કુમળી એવી આપણે મીડિયમ સાઇઝની આપણે દૂધી લઈશું. આ રીતે તમારે બધા પીસ કરી લેવાના છે. મેં દોઢ કપ જેવા અહીંયા પીસ કરી લીધા છે દૂધીના. હવે આપણે એક મિક્સર જારમાં આપણે એડ કરીશું દૂધીના ટુકડા અને એમાં મેં દોઢ કપ જેવો મેં રવો એડ કર્યો છે. તમે જોઈ શકો છો આ રવો છે એ આપણે બરાબર બે મિક્સ એની પેસ્ટ બનાવી લઈશું બરાબર. હવે એમાં આપણે મરચાં નાખીશું બે તીખા. મેં તીખાશ માટે મરચાં લીધા છે. આ રીતે તમારે આખા ધાણા લેવાના છે, દાંડી દાંડલીવાળા, એટલે કલર એકદમ સારો એવો આવી જાય છે દૂધીના ઢોકળામાં અને ટેસ્ટ પણ બહુ સારો એવો આવે છે. હવે મેં અહીંયા ખાટું દહીં લીધું છે. તમારે ખાટું દહીં ન હોય તો ખાટી છાશ પણ લઈ શકો છો. એટલે મેં ચો એક ચોથાઈ ભાગનું મેં દહીં લીધું છે. હવે મેં દસથી છથી સાત જેટલી લસણની કળી મેં એડ કરી છે. બે આદુના ટુકડા, અડધો ઇંચ જેવો મેં આદુનો ટુકડો એડ કરી અને બરાબર આપણે પીસી લઈશું મિક્સર જારમાં. હવે આવી ગ્રેવી આપણે પીસાઈ ગઈ છે અને આવી આવું બેટર છે એ ઢોકળાનું આપણે બનાવવાનું છે. તમે જોઈ શકો છો એકદમ ગ્રીન બની ગયું છે. આપણે કોઈ કલર કે કોઈ એડ કર્યો નથી. કોથમીર આપણે એડ કરી છે અને દૂધીનો કલર પણ થોડો ગ્રીન હોય છે એટલે બંને બંને સાથે મળીને ગ્રીન કલર થઈ ગયો છે. હવે આપણે એમાં ઈનો સોડા નાખીશું. તમે મીઠા સોડા પણ નાખી શકો છો ખાવાના, પણ મેં અહીંયા ઈનો સોડા મેં એડ કર્યા છે. એનાથી સારા એવા ઢોકળા આપણા એકદમ પોચા અને ટેસ્ટી સરસ એવા બને છે, જાળીદાર. અને સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે અને બરાબર આપણે બેટરને ફેટી લઈશું એક જ સાઈડમાં. તમે જોઈ શકો છો આપણું બેટર છે એ એકદમ આમ આથો આવી ગયો એવું લાગે છે, તમને જોતાં જ એવું લાગે છે. આ રીતે આપણે બેટર છે એ બનાવી લેવાનું છે.
આ રીતે બેટર આપણું બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં, એવું થીક એવું રાખવાનું છે. અને આ રીતે થોડીક વાર પાંચેક મિનિટ જેવું આપણે ફેટીશું. અને આ રીતે તમે દૂધીના ઢોકળા બનાવશો તો બાળકોને ખબર જ નહીં પડે કે દૂધીના ઢોકળા કેવી રીતે બનાવ્યા છે. હવે આપણે એને દસ મિનિટ સુધી આપણે એને આથો આવવા દઈશું. હવે મેં એક પેન લીધી છે, એમાં આપણે વઘાર કરીશું ચટણી બનાવવા માટે. તો આપણું તેલ ગરમ થઈ જાય એમાં થોડીક આપણે ચણાની દાળ એડ કરીશું વઘાર માટે. એક ચમચી જેટલી મેં એડ કરી છે. એક ચમચી જેટલી મેં અડદની દાળ ચડી છે એ મેં એડ કરી છે. એનો આપણે વઘાર બરાબર મિક્સ કરી લઈશું. થોડાક છ સાત જેટલા આપણે મેથીના દાણા પણ એડ કરીશું, સુકલ મેથીના. આ રીતે આપણો વઘાર થઈ જાય બરાબર એટલે બે લાલ મરચાં એડ કર્યા છે મેં અહીંયા. થોડાક લીમડીના પત્તા એડ કરીશું. આ રીતે તમે વઘાર થઈ ગયો છે આપણો એકદમ રેડી. હવે એમાં મેં બે મીડિયમ સાઇઝના ટમેટાં કાપી અને રાખેલા છે, એ આપણે એડ કરીશું. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખીશું અને ટમેટાને એકદમ આ રીતે શેકાવા દઈશું, સાતળી લઈશું. ટમેટાં એકદમ સતળાઈ જાય અધકચરા ત્યારે આપણે એને ઉતારી લઈશું. તમે જોઈ શકો છો, આ ટમેટાં એકદમ ગ્રેવી જેવા થવા લાગ્યા છે. હવે આપણે એક મિક્સર જારમાં આપણે કાઢી લઈશું ટમેટાને અને એની એક ચટણીની પેસ્ટ બનાવી લઈશું. આથી ટેસ્ટ દૂધીના ઢોકળામાં ચટણીની ટમેટાની ચટણી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આપણી ચટણી એકદમ રેડી પીસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતની હોવી જોઈએ. એક બાઉલમાં કાઢી લઈશું. જોઈ શકો છો, એકદમ લાલ બની ગઈ છે આપણી ચટણી. એમાં પણ આપણે સ્વાદ પ્રમાણે આપણે થોડુંક મીઠું એડ કરીશું. હવે આપણું બેટર છે એ એકદમ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને ખોલીને જોઈશું, આ રીતનું હોવું જોઈએ. હવે આપણે એક ડીશ લઈશું ઢોકળિયાની.
આ રીતે આપણે ફેટવાનું છે. હવે મેં આ એક પ્લેટ લીધી છે ઢોકળિયાની અને એમાં આપણે તેલથી ગ્રીસ કરી લેશું, એટલે આપણા ઢોકળા છે એકદમ ચીપકે નહીં અને જલ્દી નીકળી જાય છે. હવે એમાં આપણું બેટર છે એમાં પાથરી દઈશું. આ રીતે આપણું બેટર છે એ બધું એમાં એડ કરીશું અને બીજી એક પણ પ્લેટ લેશું, એમાં થોડુંક આપણે એડ કરીશું. આ રીતે આપણું ઢોકળાનું બેટર છે એકદમ પાથરી દઈશું અને ઉપરથી આપણે એક બીજી પ્લેટ લઈશું, એમાં જે બેટર વધ્યું છે એ પણ એડ કરી દઈશું. અને આવી રીતે તમે ઢોકળા બનાવશો તો બાળકોને ખબર જ નહીં પડે કે આ દૂધીમાંથી ઢોકળા બનાવ્યા છે. દૂધી બધા બાળકોને અથવા મોટાને પણ ભાવતી ન હોય, પણ આવી રીતે તમે ખાઈ શકો છો. અને દૂધીમાં વિટામિન, પ્રોટીનને ભરપૂર હોય છે, તમે પણ ખાઈ શકો છો. આવી રીતે દૂધી છે એ બહુ ગુણકારી હોય છે, પણ બાળકોને ભાવતી નથી. ઉપરથી આપે લાલ મરચું એડ કરીશું આ રીતે. અને આપણે પાણી એકદમ ઉકળી ગયું છે. હવે આપણી પ્લેટ છે એ એડ કરી દઈશું અને દસથી પંદર પંદર મિનિટ સુધી આપણે એને ઢોકળામાં ઢોકળિયામાં આપણે એને બફાવા દઈશું. હવે આપણી પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું આપણા ઢોકળા બફાઈ ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો આપણા ચપ્પુની મદદથી આપણે અંદર ચપ્પુ અડાડીએ છીએ તો પણ ચીપકતા નથી, એટલે આપણા ઢોકળા છે એકદમ ફાઈ અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને પાંચેક મિનિટ સુધી આપણે એને ઠંડા થવા દઈશું, એટલે એકદમ ઢોકળા એકદમ બહાર નીકળી જાય. તમે જોઈ શકો છો આપણા ઢોકળાની કન્ડિશન કેટલી સરસ એકદમ ચારે બાજુથી ફૂલી ગઈ છે અને નીકળી જાય એવા થઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં મેં તેલ નાખ્યું છે. હવે આપણું તેલ ગરમ થાય એટલે આપણે ઢોકળાનો વઘાર આપણે કરી લઈશું એકદમ રેડી. તો મેં આ એક ચમચી જેવી મેં રાઈ એડ કરી છે. હવે આપણી રાઈ ફૂટી ગઈ છે, તમે જોઈ શકો છો આપણો વઘાર એકદમ કમ્પ્લીટ થઈ જશે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. એમાં થોડાક મીઠી લીમડીના પત્તા એડ કરીશું, મરચાં એડ કરીશું અને થોડીક હિંગ અને થોડાક આપણે તલ, સફેદ કલરના તલ છે એ થોડાક વઘારમાં એડ કરીશું, એટલે એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે વઘારમાં દૂધીના ઢોકળામાં. તો આ રીતે આપણે ઉપરથી વઘાર એડ એડ કરીશું.
તમે જોઈ શકો છો આપણો વઘાર કેટલો સરસ એવો બની ગયો છે અને ઢોકળા પણ એકદમ ટેસ્ટી એવા સારા બન્યા છે. તમે જરૂરથી આ ઢોકળા બનાવજો, બહુ સારા એવા બને છે અને ટેસ્ટ પણ એટલો સારો એવો આવે છે. તો આ રેસીપી તમે ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે ઢોકળા કેવા તમને લાગ્યા દૂધીના. આ રીતે આપણે વઘાર છે એ બધો પાથરી લઈશું અને હવે ચપ્પુની મદદથી આપણે એના પીસ કરી લઈશું. આ રીતે આપણે પીસ મીડિયમ સાઇઝના કરીશું. તમે જોઈ શકો છો આપણો ઢોકળા છે એ કેટલા સરસ બની ગયા છે અને બફાઈ પણ એટલા સરસ ગયા છે કે જોતાં જ આપણે ખાવાનું મન થઈ જાય એવા આપણા ઢોકળા બની ગયા છે. અને કલર એ એકદમ ગ્રીન આવી ગયો છે ઢોકળામાં. આ રીતે તમારે પીસ કરી લેવાના છે. ઢોકળા તમે નાસ્તામાં અથવા તો સાંજે પણ બનાવીને બાળકોને ખવડાવી શકો છો, લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ રીતે તમે એક એક પીસ કાઢી અને તમે જોઈ શકો છો આપણા ઢોકળા કેટલા સરસ એવા બફાઈ ગયા છે અને એકદમ સરસ એવા બની ગયા છે અને આપણી પ્લેટમાં ચીપકતાય નથી અને એકદમ જાળીદાર અને સોફ્ટ બન્યા છે ઢોકળા. તો આ રીતે તમે અમારી રેસીપી બનાવજો જરૂરથી. જો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.